નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ફટાફટ નજર કરીશું આજના મહત્વના સમાચારો પર. ગુજરાત એટીએસે અલકાયદા સાથે સંકળાયેલી બેંગલુરુની સમા પરવીનની ધરપકડ કરી. આ પહેલા ત્રેવીસ જુલાઈએ એટીએસે અલકાયદાના ચાર આતંકીની ધરપકડ કરી હતી. તેના સંપર્કમાં હતી. અલકાયદા ઇન ઇન્ડિયા સબકોન્ટિનેન્ટની વિચારધારાનો પ્રચાર પ્રસાર કરતા હતા. તેઓ સોશિયલ મીડિયા અને કેટલીક સસ્પેક્ટેડ એપ્લિકેશન દ્વારા અલકાયદાની વિચારધારા સાથે જોડાઈને તેને ફેલાવવા સુધીની કામગીરીમાં સક્રિય હતા. રશિયામાં વિશ્વનો છઠ્ઠો સૌથી મોટો ભૂકંપ આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો આવ્યો. તેર ફૂટ ઊંચા સુનામીના મોજા ઉછળ્યા. જાપાને વીસ લાખ લોકોને સલામત સ્થળોએ ખસી જવા સૂચના આપી. ભાવનગર કોર્પોરેશનની ચૂંટણી નજીક આવે તે પહેલા જ શહેર ભાજપના આંતરિક વિખવાદો બહાર આવી રહ્યા છે. મંગળવારે રાત્રે ભાજપના ગ્રુપમાં મેયર ભરત બારડે તેમની સાથે થતા અન્યાય અને તેમને નિશાન બનાવતા હોવાની હૈયાવરાળ ઠાલવી. તેમને જો તેમને દબાવવામાં આવશે તો જાહેરમાં આત્મવિલોપન કરવા સુધીની ચીમકી ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે રાત્રે વોટ્સઅપ ગ્રુપમાં મેયરની પોસ્ટથી ભાજપમાં ખળભળાટ મચી ગયો હતો. સાબરકાંઠાના હિંમતનગરનો નાયબ મામલતદાર ત્રીસ હજારની લાંચ લેતા ઝડપાયો. મહેસાણા એસીબીએ મામલતદાર કચેરીમાં છટકું ગોઠવી નાયબ મામલતદાર જીતેન્દ્ર રમેશચંદ્ર પટેલને ત્રીસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો. જમીનમાંથી ખનીજ કાઢવાની પરવાનગી માટે પોઝિટિવ અભિપ્રાય આપવા લાંચ માંગવામાં આવી હતી. રાજકોટમાં બીજેપી એમએલએ ભાનુબેન બાબરિયા ગુમ થયા. ત્રંબા ગામમાં લોકોએ પોસ્ટર લગાવી એકવીસ હજારનું ઇનામ જાહેર કર્યું. ત્રંબા ગામમાં જર્જરિત પુલ મુદ્દે લોકોનો આક્રોશ જોવા મળ્યો. ધારાસભ્ય ભાનુબેન બાબરિયા ચૂંટણી પછી દેખાયા ન હોવાના આક્ષેપો કર્યા. ગામ લોકોએ ભાજપના હોદ્દેદારના પ્રવેશ પર પણ પ્રતિબંધ મૂક્યો. ભાજપના મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજાએ પલટવાર કર્યો, જેમણે કહ્યું કે જે લોકોએ ઇટાલિયન ચશ્મા પહેર્યા હોય તેમને વિકાસ નહીં દેખાય. સમાચારોની નિયમિત અને સચોટ અપડેટ માટે જોડાયેલા રહો Benefit News સાથે.